નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. સાચો બ્રાહ્મણ. સરસ્વતી નદીના કિનારા ઉપર એક દિવસ સાંજ પડતી હતી. કિનારે ગૌતમ ઋષિનો આશ્રમ હતો. જંગલમાં છાણા લાકડા લેવા ને ફળ ફૂલ વીણવા ગયેલા બટુકો પાછા આવી પહોંચ્યા છે. તપોવનની ગાયો ચરીને આશ્રમે આવી છે. કિલકિલાટ કરતા બ્રહ્મચારીઓ નાહી ધોઈને ઋષિની આસપાસ પોતપોતાના આસન પાથરી ટપોટપ બેસી ગયા છે. વચમાં હોમનો અગ્નિ પ્રગટાવેલો છે. અનંત આકાશમાં પણ એ સાંજને ટાણે કોઈ શાંત મહર્ષિની આસપાસ નાના નાના સુકુમાર તારાઓની મંડળી શિષ્ય મંડળીની માફક ચૂપચાપ કેમ જાણે હવન કરવા બેસી ગઈ હોય તેવો દેખાવ થયો છે. હોમાગ્નિમાં ઘી હોમાતું ગયું તેમ અગ્નિની જ્વાલાઓ તપોવનની ઉપર ઝબૂકી ઉઠી. અરણ્યમાં આઘે આઘે કેટલેક આઘે એ જ્યોતિના દર્શન કરીને વટે માર્ગુઓ ચાલતા હતા. એવે સમયે આશ્રમને બારણે આવીને એક બાળક લપાતો લપાતો ઊભો રહ્યો. નાના નાના હાથની ગુલાબી હથેળીઓની અંદર અર્ઘ્ય લીધેલું છે. પાસે આવીને એ બટુકે ઋષિજીના ચરણે હાથમાંના ફળ ફૂલ ધરી દીધા. બહુ જ ભક્તિભર્યા પ્રણામ કર્યા. ઋષિએ એ નવા અતિથિની સામે સ્નેહમય નજર કરી. કોકિલ કંઠે બાળક બોલ્યો, ગુરુદેવ, મારું નામ સત્યકામ. મારું ગામ કુશક્ષેત્ર. મારી માએ મને બ્રહ્મવિદ્યા શીખવા મોકલ્યો છે. હસીને મહર્ષિએ મીઠી વાણીમાં બોલ્યા, કલ્યાણ થાઓ તારું. હે સૌમ્ય, તારું ગોત્ર કયું બેટા? તને ખબર નહીં હોય કે બ્રહ્મવિદ્યા તો માત્ર બ્રાહ્મણના બાળકને જ શીખવાય. ધીરે સ્વરે બાળકે કહ્યું, મારા ગોત્રની તો મને ખબર નથી મહારાજ, હું મારી માને જઈને પૂછી આવું. પૂછીને તરત જ પાછો આવીશ. આતુર બાળક એટલું કહીને ગુરુને નમન કરી ચાલી નીકળ્યો. સાંજે જ ચાલી નીકળ્યો. અંધારામાં એકલો જ ચાલ્યો. જંગલ વીંધીને ગયો. વનમાં પશુઓની ત્રાડો એને થરથરાવી ન શકી. આશ્રમમાં જઈને ભણવાની એની બડી આતુરતા હતી. નદીને કિનારે ગામ હતું. ગામને છેડે પોતાનું માનું ઝૂંપડું હતું. ત્યાં બાળક પહોંચ્યો. ઘરમાં ઝાંખો દીવો બળે છે ને એની મા જબાલા બારણામાં ઊભી ઊભી દીકરાની વાટ જુએ છે. પુત્રની છાતી સાથે ચાપીને માએ પૂછ્યું, ઋષિએ શું કહ્યું બેટા? સત્યકામ કહે, માડી, ઋષિજી તો પૂછે છે કે તારું ગોત્ર કયું? બ્રહ્મવિદ્યા તો બ્રાહ્મણને જ ભણાવાય. બોલ માડી, આપણું ગોત્ર કયું? એ સાંભળીને માતાનું મોં શરમથી નીચે ઢળ્યું. કોમળ કંઠે એ દુઃખી નારી બોલી, બેટા, મારા પ્રાણ, આ તારી મા એક વખત જુવાન હતી. ગરીબીની પીડામાં પડી હતી. તારો કોઈ બાપ હતો જ નહીં. દેવતાઓની મેં બહુ પ્રાર્થના કરી. દેવતાઓએ દયા કરીને તને મારી પેટે જન્મ આપ્યો. તારે ગોત્ર ક્યાંથી હોય વહાલા, તારે બાપ જ નહોતો. તપોવનની અંદર બીજા દિવસનું સુંદર સવાર પડ્યું છે. એ વૃદ્ધ વડલાને છાંયડે વૃદ્ધ ઋષિ બેઠા છે. એમને વીંટળાઈને પીળા વસ્ત્રોવાળા બટુકે બેસી ગયા છે. તાજું સ્નાન કરેલું તેના જળબિંદુઓ એ બટુકોની જટાઓમાંથી ઝરી રહેલ છે. તપોવનના પુણ્યની નિર્મળ કીર્તિ એ કુમારોના મોં ઉપરથી કિરણો કાઢી રહી છે. વડલા ઉપર પંખીઓ ગાય છે, ચોપાસના ફૂલો ઉપર ભમરાઓ ગાય છે, સરસ્વતીનો પ્રવાહ ગાય છે ને આશ્રમના કુમારો બધા એક સાથે શાંત સામવેદની ગાથાઓ ગાય છે. એ ચતુરંગી ગાન કેવું! એકલી બેઠી બેઠી કુદરત ચોતારું કોઈ વાજિંત્ર બજાવવા રહી હોય તેવું! તપોવનના અનેક બટુકો જ્યારે કુદરતના વાજિંત્રની સાથે સૂર મેળવી સંગીત કરી રહ્યા છે ત્યારે સરસ્વતીને તીરે ચાલ્યો આવતો પેલો સત્યકામ સા સા રુદન કરી રહ્યો છે. એના મનમાં થાય છે કે રે હું ગોત્રીહીન, મારે કોઈ બાપ નહીં. જગતમાં હું કેવળ એક આકાશમાંથી ખરી પડેલો તારો. હું માત્ર સત્યકામ, અર્થહીન એક શબ્દ. આ મારા જેવા અનેક કુમારો અહીં ગાન કરી રહ્યા છે. ઋષિ એને ખોળામાં બેસાડે છે, છાતીએ દાબે છે, ચુંબન કરે છે. બટુકોની આ મંડળીમાં પગ મૂકવાનું મારે માટે બંધ છે. હું ગોત્રહીન. શરમાતો શરમાતો એ બાળક આઘે ઊભો રહ્યો. ઋષિજીની નજર પડી. સત્યકામને બોલાવ્યો, અહીં આવ બેટા, તારું ગોત્ર કયું? હે સુંદર બાળક! બાળકે નીચું વળેલું મસ્તક ઊંચું કર્યું. એની કાળી કાળી બે મોટી આંખોની પાંપણો આંસુથી ભીંજાઈ. એ બોલ્યો, મહારાજ, માએ રડીને કહ્યું કે મારે કોઈ પિતા નહોતો. માએ દેવતાની બહુ ભક્તિ કરેલી એટલે દેવતાએ એ ગરીબ માને પેટે મને જન્મ દીધો. મારે કોઈ ગોત્ર જ નથી. બટુકોની મંડળીમાં હસાહસ ચાલી. મધપૂડા ઉપર પથ્થરનો ઘા થાય ને જેમ માખીઓ બણબણી ઊઠે તેમ વિદ્યાર્થીઓમાં કોલાહલ ફેલાયો.
કોઈ મશ્કરી કરતો કરતો સત્યકામની સામે હસે છે. કોઈ કહે છે કે અરર, એને બાપ જ નહીં. કોઈ બોલ્યો, ધિક્કાર છે, એને ગોત્ર જ ન મળે. કોઈ કહે, શું મોઢું લઈને એ આહીં પાછો આવ્યો? કોઈ કહે, ગુરુજી એની સાથે કા વાતો કરે? સત્યકામની આંખોમાંથી અશ્રુની ધારા ચાલી. મશ્કરી સાંભળીને એના માથામાં એક જ અવાજ ગાજી રહ્યો, હું પિતાહીન, હું ગોત્રહીન. ઋષિના કાન મંડાયા છે. પેલા બટુકોના ટીખળ તરફ ઋષિની આંખો ચોંટી છે. આ ન બાપા બાળકના સુંદર ચહેરા તરફ બ્રહ્મર્ષિનું હૃદય વિચારે છે કે ધન્ય છે તને હે સત્યવાદી બાળક! આસન ઉપરથી આચાર્ય ઊભા થયા. બાહુ પસારીને એમણે રડતા બાળકને આલિંગન કર્યું. વેદીની પાસે એને ખેંચી લીધો ને કહ્યું, તું ગોત્રહીન નહીં, તું પિતાહીન નહીં, તું બ્રાહ્મણ નહીં. હે બેટા, તું જ શુદ્ધ બ્રાહ્મણ. તારા ગોત્રનું નામ સત્યગોત્ર. એ નામ કદાપી ભૂલીશ નહીં. હો તાત! સ્તંભ બનીને બટુકો જોઈ રહ્યા. એમના મોઢા નીચા નમ્યા. તપોવનમાં એક બ્રહ્મચારી વધ્યો. ગુરુદેવને સૌથી વધારે વહાલો બાળક એ સત્યકામ બન્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.